વલસાડના પારડીમાં યુવતી પર રેપ વિથ મર્ડરના કેસમાં પોલીસે મોટો ખુલાસો કર્યો છે. આરોપી રાહુલ જાટે 25 દિવસમાં 5 હત્યા કરી હોવાનો ઘટસ્ફોટ થયો છે, જેમાં 2 પુરુષ અને 3 મહિલાની હત્યાનો સમાવેશ થાય છે. આરોપીએ 5 રાજ્યમાં ટ્રેન અને રેલવે સ્ટેશનમાં હત્યાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી છે. આરોપી રાહુલ જાટ વિકૃત માનસિકતા ધરાવતો હોવાનું તપાસમાં સામે આવ્યું છે. તો કેસની વધુ તપાસ માટે SITની પણ રચના કરવામાં આવી છે, જેમાં 2 DySP અને 5 PI સામેલ છે. આરોપી રાહુલ જાટની પોલીસે આકરી પૂછપરછ શરૂ કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું.
ટોટલ ગણીએ તો 5 રાજ્યોમાં 5 હત્યા અત્યાર સુધીમાં કન્ફર્મ થઈ છે આરોપી પાસેથી, જેમાં સૌથી પહેલી હત્યા એ આંધ્રપ્રદેશના ગુટ્ટી પૂના કન્યાકુમારી એક્સપ્રેસ ટ્રેનની અંદર એણે હત્યા કરી છે, જે ગુટ્ટી રેલવે સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે. એ પછી 25મી ઓક્ટોબરે કર્ણાટકાના મેંગલુરુમાં એક પુરુષની હત્યા કરી છે, એનો ગુનો ત્યાં 25મી ઓક્ટોબરે દાખલ થયો છે. ત્રીજા નંબરે પારડી પોલીસ સ્ટેશન આપણી 19 વર્ષની જે બાળકી હતી જે પારડીની, એ દીકરીની દુષ્કર્મના હત્યાનો ગુનો દાખલ થયેલો છે. ચોથા નંબરે 19મી નવેમ્બરે જે કટિહર એક્સપ્રેસ છે, જે હાવરા રેલવે સ્ટેશન પર ઉતરી હતી, એ હાવરા રેલવે સ્ટેશનમાં એ ટ્રેનની અંદર એક તબલાવાદક પુરુષ વ્યક્તિની એણે હત્યા કરેલી છે. અને પાંચમો ઇન્સિડન્સ છે જે આરોપી પકડાયો એ દિવસે 24મી નવેમ્બરે સિકંદરાબાદની અંદર એક મહિલાના રેપ વિથ મર્ડરનો બનાવ છે. કુલ 3 મહિલાઓ અને 2 પુરુષોનું મર્ડર કર્યાની અત્યાર સુધીમાં હકીકત આપને આ તપાસ દરમિયાન મળી છે.
વલસાડ જિલ્લાના પારડી તાલુકાના મોતીવાડા ગામે કોલેજિયન યુવતી સાથે ચકચારી જે ઘટના બની હતી, રેપ વિથ મર્ડર નો આરોપી ઝડપાઈ ગયો છે. હવે આ જે આરોપી છે એ આરોપીને કડકમાં કડક સજા થાય તે માટે પોલીસ પુરાવા એકત્ર કરી રહી છે. અત્યારે જે રીતે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છે, આરોપીને સાથે રાખીને પોલીસ રિકન્સ્ટ્રક્શન કરી રહી છે. જે તે દિવસે શું ઘટના બની હતી, જે યુવતી હતી તેને કઈ રીતે દબોચી હતી, કઈ રીતે તેની સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું હતું, એ તમામ માહિતી અત્યારે આરોપી પોલીસ સમક્ષ રજૂ કરી રહ્યો છે. પોલીસનો કાફલો અહીંયા ગોઠવાઈ ગયો છે અને આરોપી તમામ સ્થળે અત્યારે તે પોતાના બતાવી રહ્યો છે કે કઈ રીતે જે તે દિવસે ઘટના બની હતી. આરોપી એક પછી એક જે પોતાને જે કરતૂત કર્યા હતા, જે તે દિવસે શું બન્યું હતું, તે તમામ પ્રકારની જે હિલચાલ છે તે કઈ રીતે બની હતી તે અંગેનું અત્યારે રિકન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે. ત્યારે વલસાડ જિલ્લા પોલીસની મહેનત રંગ લાવી છે અને જે રીતની ઘટના બની છે, ઘટનાને લઈને અત્યારે હાલ પોલીસ રિકન્સ્ટ્રક્ટ કરી રહી છે. ફરી એકવાર દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે કઈ રીતે જે આજે વાડ છે એ વાડને ઓળંગીને આરોપી ત્યાં પહોંચ્યો હતો. જે તે વખતે મોટું ઘાસ હતું, અહીંયા અવાવરી જગ્યા હતી. જે આ ઉદવાડા સ્ટેશન છે તેમાંથી એકલ દોકલ લોકો કૂદીને અહીંયા આવતા હોય છે અને શોર્ટકટ અપનાવતા હોય છે. આ યુવતીને આ શોર્ટકટ ભારે પડ્યો હતો અને તેને જ કારણે આખી આ જે ઘટના બની હતી. જો કે હવે રિકન્સ્ટ્રક્શન બાદ પોલીસ પુરાવા એકત્ર કરી રહી છે. Manav Thakor, VTV news, Motiwada.